તળાજામાં મોહરમ તહેવારની ઉજવણીને લઈને પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તળાજામાં મોહરમ તહેવારની ઉજવણી સંદર્ભે પોલીસ અધિકારી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ. મુસ્લિમ સમાજના મોહરમ તહેવારની ઉજવણી આગામી સોળ અને સત્તર જુલાઈના રોજ થવાની છે. આ દિવસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે તળાજા પોલીસ મથક ખાતે આજે મુસ્લિમ સમાજના આગેવાનો સાથે પોલીસ અધિકારીએ શાંતિ સમિતિની બેઠક યોજી હતી અને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું.